ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી એક એવો ટ્રેન્ડ આવી ગયો છે કે પહેલાં તો વાણી વિલાસ કરવાનો અને પછી માફી માગી લેવાની. એટલે આ જે એક રાજનીતિનું જે એક હલકી કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે જોવા મળી રહ્યું છે. કોઈ એક સમાજને સારો દેખાડવા માટે બીજા સમાજને નબળો દેખાડવામાં આવે છે. એટલે આ જે એક રાજનીતિનો એક ભાગ બની ગયો છે અને આ ભાગ ન બનવો જોઈએ. રૂપાલાજીએ જે statement આપ્યું છે અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે રાજકોટ, રાજકોટ વિસ્તારમાંથી એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે અમે આને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને આશા અપેક્ષા રાખીએ છીએ બીજી વખત આવી કોઈ જ પ્રકારની ગંભીર ભૂલ ન થાય. આ હું માનું છું કે ભૂલ નથી, આ જાણી જોઈને આપવામાં આવેલું statement છે. અમે ફરી વખત કહીએ છીએ કે આ ફરી વખત જો આ પ્રકારની ગંભીર ભૂલો થશે અથવા તો ફરી વખત આ રીતે જાણી જોઈને આ પ્રકારના statement આપવામાં આવશે તો પછી ભોગવવા માટે તૈયાર રહેવું, કારણ કે ભૂતકાળના એવા ઘણા બધા દાખલાઓ અમારી પાસે છે કે આ રીતે જેને પણ ક્ષત્રિય સમાજ ઉપર વાણી વિલાસ કર્યો છે તેને ભોગવવાનો વારો આવ્યો છે. કેમ કે આ ક્ષત્રિય સમાજે હંમેશા બલિદાન આપ્યા છે. આ ક્ષત્રિય સમાજે જ્યારે દેશના એકીકરણનો સવાલ આવ્યો ત્યારે 562 દેશી રજવાડાઓ હતા, એ દેશી રજવાડાઓ આ અખંડિતતા માટે સમર્પિત કરી દીધા હતા. એટલે આ જે ખમીરવંતી જે પ્રજા છે એ ક્યારેય પણ આ પ્રકારની જે વાતચીત છે, એ આ પ્રકારની જે વાણી વિલાસ છે એ જરા પણ સહન નહીં કરે.